તો ફાઇનલી મિત્રો જો આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે અને આપણામાં જો આવો ડબ્બા પેટી જ ભરી છે, બધું હળવો જ માલ છે, પેટીયું છે, સ્ટીલની જે પેટી આવે પાંચ કિલોવાળી એ છે. આખી ગાડી પેટીની જ ભરી, નીચે થોડાક પાર્સલ છે, બાકી પેટીયું જ છે. એટલે વજન હતો નહીં આપણી ગાડીમાં, ત્રણ ટન જ વજન હતો. હમણાં કલાકમાં ખાલી કરી લે છે, પછી ભરવાની વાત હાલે છે, ભરાઈ જાય કાંઈ કાંઈ. અને અહીંયા જો અન્નાની ગાડી લાગેલી છે, અન્નાની ગાડી ભરાય છે. અને અન્નાને બાંધવાની સ્ટાઇલ જોવો તમે, અન્નાની બાંધવાની સ્ટાઇલ એક અલગ જ હોય બધા કરતાં. કડા બડા મૂક્યા છે ને બધું વ્યવસ્થિત હોય એમ, આપણી જેમ ન હોય કે જેવું તેવું બાંધીને વેતી ના. હાલો તો રાહ જોઈ, હવે આ ખાલી કરી દઈએ એટલે પછી જાય સીધા ભરવા, ભરીને નીકળી જાય પછી. મિત્રો જો અહીંયા આપણે ખાલી થાય છે, આ રહ્યું ગોડાઉન, ખાલી થવા આવી, હવે થોડોક જ માલ છે, જાજો માલ નથી હવે, પાંચ છ મજૂર છે. અહીંયા નાખે જો આ થપ્પો કર્યો, આ બધો માલ આપણી ગાડીમાંથી ઉતરો. આ માલ છે આપણે ભોપાલનો, ભોપાલનો છે, ભોપાલ જાહે, એમપીમાં જાહે ભોપાલ. ભોપાલનો માલ આપણે ભરી લીધો હતો. તો મિત્રો જો વાંથી ખાલી કરીને આવતા રહીએ તો અહીંયા જો આપણે બે ટન માલ આપણી ગાડીમાં નાખી દીધો છે, ઓફિસનું પરચુરણ છે બે ટન. હવે બીજો માલ હજી એકાદો કટકો નાખવાનો, પછી નીકળી જાઉં. અત્યારે હજી તો ટાઈમ સાડા અગિયાર જ થયો છે, એકાદો કટકો હજી બે ત્રણ વાગ્યા સુધીમાં નાખીને પછી નીકળી જાય. હાલો તો આ ડાલું બાલું બંધ કરી દઈ, ફોન આવે પછી બીજો કટકો ભરી આવી. તો મિત્રો સાડા અગિયાર વાગી ગયા છે ને હવે નીકળ્યા છે આપણે, સવા અગિયાર થયા છે. અને આ ગામડાનો રસ્તો છે સિંગલ પટ્ટી, શોર્ટકટ સીધો રસ્તો પડે, આપણે રિંગ રોડે નીકળી જાવું. આ રોડે ચડી ગયા છીએ અત્યારે. આ પાલટી આજ બહુ મોડું કરાવી દીધું, સવા અગિયાર વાગી ગયા. કોક કોક વાહન આવક જાવક થાય છે. તો મિત્રો પોણા બાર વાગી ગયા ને હવે જો આપણે બાકરોલ ટોલ નાકે પહોંચવા આવ્યા છીએ. આજ બધું ગોટે ચડી ગયું, નહીં ખાવાના કે નહીં હુવાના, ક્યાંય મેળના ના રહીએ આપણે. કાંઈ વાંધો નહીં, તો થઈ જાય. ગાડી ભરાઈ ગઈ અને પુગાય, કારણ કે આજ રવિવાર હતો, નકર ભરાય નહીં. હાલો જો હવે આવી ગયો આગળ બાકરોલ ટોલ નાકું.
તો ફાઇનલી મિત્રો જો આપણે ચોટીલા ક્રોસ કરીને ઊભા રહ્યા હતા ટાયર બાયર ચેક કરવા, થોડુંક ડાઉટ જતો હતો એટલે જો આપણે ચેક કરવા ઊભી રાખી ના બેસી ગયું છે, ખાલી સાઈડનું બહારનું ટાયર બેસી ગયું છે. આગળ આપણે બ્રિજ આવે ને ત્યાંથી થોડોક ડાઉટ ગયો એટલે આપણે ઊભી રાખી દીધી, કીધું ચેક કરવા દે. તો મિત્રો જો આપણે ટાયર ખોલાવી નાખ્યું છે અને અહીંયા આપણે બાજુમાં જ ઊભા રહ્યા હતા એટલે હોટલે સીધી હેઠી ઉતારી લીધી છે, હોટલ પાસે ઊભી રાખી હતી. ડાઉટ આપણે ગયો એટલે તરત આપણે અહીંયા ઊભી રાખી દીધી હતી. તો ટાયર ખોલી નાખ્યું છે, પંચર કરે છે એટલે કાંઈ નથી, ખીલો નથી, કોઈ વસ્તુ નથી. અંદર જે કાંઈ કચરો ભેગો થયો હોય ને કચરાનું પંચર પડી ગયું છે, બાકી કાંઈ છે નહીં. ટાયર આપણે એ જોટો નવો જ છે એટલે એમાં બીજો કોઈ ફોલ્ટ આવે એવું લાગતું નથી, પણ આમાં નક્કી ન હોય. જોઈ હાલો હવે હમણાં ફિટ કરીને પછી નીકળી. આપણા સોનલ કૃપા હોટલે જ ઊભા છીએ. તો મિત્રો નીકળી ગયા છે, જો આપણે પંચર કરાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને કોઈ જાતના ખીલો બીલો કાંઈ બેઠો નતો અને એમનેમ જ પંચર પડી ગયું છે નવા ટાયરમાં. નવા ટાયર હેરાન કરી દીધા આજ સવાર સવારમાં. હાલો હવે હાલ્યા છે, નવ વાગી ગયા છે. તો મિત્રો આ રાજકોટના નવા રિંગ રોડ ઉપર આપણે ચડી ગયા છીએ અને હવે આ રોડ ઉપર આપણે લગભગ હજી દસેક કિલોમીટર હાલવાનું છે. પછી આપણે જે પહેલી ડિલિવરી જ્યાં ખાલી કરવા જવાનું ને એ રોડ આવી જશે. દસ કિલોમીટર આ રોડ ઉપર હાલ્યું જવાનું છે. હજી તો આ રોડ બની ગયો છે હાઈ ક્લાસ, તો એટલો બધો ટ્રાફિક નથી હોતો આમાં, હળવો ટ્રાફિક હોય એટલે વાંધો નથી આવતો. હાલો તો દસ કિલોમીટર કાપી નાખી, પછી આપણે ખાલી સાઈડ ભરવાનું થાય. તો મિત્રો જો આ ભાવનગર રોડની ચોકડી આવી ગઈ, અહીંથી આપણે ખાલી સાઈડ મારીએ એટલે સીધો ભાવનગર વાળો રોડ આવી જાય, ભાવનગર બાજુ. અને આમ આમ ડ્રાઈવર સાઈડ વળી તો સીધો રાજકોટ સિટી બાજુ. અને આપણે જવાનું છે સીધે સીધું ગોંડલવાળા હાઈવે બાજુ આપણે જવાનું છે, આપણે ક્યાંય વળવાનું છે નહીં આમાં.
તો મિત્રો આ રોડનો વ્યૂ ચેક કરો, જોવો પહાડ ખોદીને બનાવ્યો હોય, એક નંબર રોડ લાગે, સિંગલ પટ્ટી હાવ. બે બાજુ પહાડ કાપી કાપીને બનાવ્યો હોય, કારણ કે આ બાયપાસ રોડ નકર છેટો પડી જાય, આ પહાડ કાપવો જ પડે. આખો પહાડ વીંધીને બનાવ્યો હોય. માથેથી લે તો પછી કોઈ ગાડી ઢાર ચડી ન શકે, એટલે આટલો પહાડ કરવાનો હતો ત્યાં ભોગી ગયા છે. લગાડી દીધી છે ખાલી કરવા. ત્યારે ટાઈમ થયો છે સાડા દસ, પોણા અગિયાર વાગી ગયા છે. અને બીજું કે બારોબાર ગામડામાં ખાલી થશે આપણી ગાડી. લોકેશન આપણે બહારનું આવ્યું અને જ્યાં આપણે એડ્રેસ હતું ત્યાં ખાલી નથી કરાવી પાર્ટીએ, બીજી જગ્યાએ ખાલી થયું હોય. તડકો જોરદાર છે, આપણે આવીને બેઠા છે ગાડીમાં. આવો કંઈક વ્યૂ છે. આ બધું બારોબાર ગામડામાં જીઆઈડીસી બની છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે ખાલી કરીને હમણાં નીકળીશ. તો મિત્રો જો આવો કંઈક વ્યૂ છે, ખાલી કરીને આપણે નીકળી ગયા. આ બધું વાડી વિસ્તાર જ છે, વાડી વિસ્તાર છે આ બધો. રસ્તો થોડો ખરાબ છે, હમણાં પાછો આગળથી રસ્તો સારો આવી જાય.